મિત્રો, આજે મારા બા જે ઉતાસણી છે, હોળીનો તહેવાર છે, તો તેના વિશેની જૂનવાણી વાત મારા બા કરશે.
છે. એટલે
તો તમે વિડીયો પૂરો જોજો, કારણ કે તમને ઘણું બધું જાણવા મળશે.
હા,
આજના જમાનામાં હોળીનો તહેવાર જે છે આપણે ઉજવ્યો છે, એ જૂના જમાનામાં મારા બાની એ લોકો કઈ રીતે ઉજવતા તેના વિશે આપણે વિડીયો બનાવવાનો છે, તો સંપૂર્ણ વિડીયો જોજો.
હા, ઉતાવશે. હા
તો મારા બા વાતચીત કરે છે, તો વિડીયોને જોડાઈ રહેજો મિત્રો.
હા
ચલો તો વાતચીત ચાલુ કરીએ.
હા.
જય સીતારામ, જય સિયારામ.
જય સીતારામ, જય સિયારામ, જય સિયારામ.
તો આપણા દર્શક મિત્રોને જણાવજો કે તમે પહેલા જમાનામાં કઈ રીતે ઉતાસણી ઉજવતા અને <laughs>
હા, નથી ખબર પણ પેલાને ઉતાણીમાં પરગઠે, કુંભાર જેગવે, કુંભાર માલપા ઘડો મેકે, એમાં બે ચાર ટોયા ઘઉં નાખે અને પાણીનો ભરી અને અડધી ઉતાણીમાં પરગઠે, પછી મેકી દે ઘડો માલપા અને પછી ખડકી દે.
હા, કુંભાર જગવે, હા હા હા,
એટલે પછી મકવાણા હોય એ ઉતાણીમાં પરગઠે,
કુંભાર ઘડો મૂકે,
કુંભાર ખડકવા આવે.
કુંભાર ખડકવા આવે, મકવાણા હોય એ ઉતાવણીમાં પ્રગટાવે.
હા, એ જેગવે.
હા હા, પછી ઘડા
હા, પછી બધાય ગોવાળિયા હોય ને એ ખોઈમાં મીઠું લેતા આવે
ગોવાળિયા.
અને પછી એ મીઠું ઝાડ હોહરું કાઢે.
હમ હમ
એ ઢોરને પછી બધાય ઢોરને પાણી નાખીને મીઠું પાય એટલે કાંઈ રોગ દોગ થાય નહીં ઢોરને.
હા, ઢોરને.
હા, અને લાકડી એ ઝાડ હોહરી કાઢે, એક હાવણનો ઝાડ હોહરો કાઢે, એટલે કોઈ હસો બસો થયો હોય તો એ હાવણે વાળે ને એટલે હસો મરી ઈતળ્યું ને કોઈ ઈ.
હા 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 હા, હસો એટલે શું? ઠેક ઢોરને ઈતળ્યું ને એવું. ઠેક આ ઢોર પશુ માલ ઢોર
હા, એના વાડામાં વાળે એટલે.
કાંઈ રોગ ન થાય એના માટે આ કરે.
હા, હમ.
પછી ઓલું માટલું જે હમ
પછી એ માટલું ને પછી ઘણા ખરા બધા જુવાનડા જુવાનડા હે, પછી ઉતાણમાં હા ઓલાઈ જાય ને એટલે એ ઘડામાંથી ઘૂઘરી કાઢે, એટલે એ જોઈ જોવે કે કિન કોઈ સડે છે ને કિન કોઈ કાશી છે.
હમ હમ હા હા, ત્યાં આ ગોળ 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 હોય, એમાં કઈ બાજુ સડે ને કઈ બાજુ કાશી.
હા હા, જો બધી કોઈ સડી ગઈ હોય તો બધી કોઈ મેં ખરેખર ન થાય, અને ત્રણ કોઈ હોય સડી હોય ને એક કોઈ હાવ કાશી હોય તો એને કોઈ વરસ મોડું થાય.
હા, છે. હા,
અને પછી એ બધાએ ઘૂઘરી ખાય અને થોડી થોડી ઘરે પ્રસાદ લેતા આવે.
છે. હા
એ રીતે ઘડામાં ને ઘડામાં રે. પછી સવારે વહેલા ઉઠીને ભાગશાળે હોય ઉતાણીમાં ઠારવા જાય.
હા હા હા,
બહુ પુણ્ય તો
સવારમાં ઉઠીને ઠારે ઉતાહણમાં.
અહીં ઉતાણીમાં બહુ ઠારવા જાય, બહુ પુણ્ય છે.
હા હા,
હું સવારે 4 વાગે ઉઠી મારા મમ્મી ને હતી હકીકતમાં જાતી હો.
ઉતાવણીમાં ઠારવા.
હા, બહુ પુણ્ય.
હા, 4 વાગે બે બેડા રેડી આવું સવારના
હા હા હા,
હા હા
વેલા
ઠેક ઉતાવણીમાં ને આપણે રાતે પ્રગટાવી એટલે હળગાવીને પછી સવારે એને ઠારો
4 વાગે 4.
હા હા હા,
હા હા,
તો એનું પુણ્ય મળે ઉતાવણીમાં.
બહુ બહુ. હા
સવારના 4 વાગે રીત
હા હા હા
બસ એ એટલું માહિત આપણને ખબર છે.
તમે જોવો ને.
હા હા હા.
લ્યો.
અને પછી ઓલા બધા ના રમે કંઈક નાળિયેરથી ને એવું હજી રમે?
અરે નાળિયેર તો અમે તો મોંઘા બહુ થઈ ગયા, નકર નાળિયેરના તમારે ભર્યા હોય, સવારે ઉઠીને
કોથરા.
હા.
કાંક આખા ફોડેલા હોય, કાંક આખા હોય.
હમ. હા.
અને મારા ભાઈ બહુ જ રમે, બે ઘાઈ ફોડ નાખે જમીનમાં મારી
હા.
જમીનમાં મારીને.
અને કાં દોઢ લાકડી મારે, દોઢ લાકડી.
હા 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 હા.
અને પછી સવારમાં ઉઠીને છેસું ખાઈ કાં ફૂંકાઈને.
છે. ઓકે.
અને હવે તો મોંઘવારીના બાપા તોય રમેશ ઘણાય પોર તો રમતા, ઘણાય રમતા.
હા હા હા.
એટલે આપણે જગ્યા.
અને આ ઉતાવણીમાં આ બધા અંગોઠિયા ખાય, એનું શું કારણ
હા, એ તો ભલું કરે ઉતાણીમાં કે છે 5 અંગૂઠિયા ખાઈશ મને આખું મટાઈ જાય, આખું આવી હોય કે 3 અંગૂઠિયા ખાઈશ અને ઉતાણીમાં હું દાળિયા ખજૂર જુવારીશ અને મને મટાડી દે, બસ એ માહિતી અંગૂઠિયા ખાય
છે? હા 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 હા. છે. હા
એટલે
બસ. બીજું
હા હા.
મને હું લાગે છે સાથે બે
અને બધા આ છોકરાને પહેલી વાર હોય તો છોકરાને પગે લગાડવા જાય, વરાજો કરે ઈ.
વરાજો કરે, પણ મામો તેડીને જાય અને વાહે કાકો કળશો માથે નાળિયેર, મામો મોરે હાલે, 4 આંટા ફરે ને ઓલો વાહો વાહે 4 આંટા ફરે, પછી આંટા ફરી દે
હા હા હા
તમે તમારા વીડિયો ઉતારો છો તો
એટલે એ નાળિયેર ઉતાણીમાં એ નાખી દે અને છોકરાને પૈયા લગાડે ને એ આવે, એ વરાજો.
હા. એ વરાજો, એનું કારણ શું વરાજો કરે અત્યારે જેનો?
હા, એ પછી સવારે સવારે પછી જાય ગોઠ લેવા, લાવો ગોઠ લાવો, તમારો છોકરો વરાજો હતો.
કોથરા તોડ નાખી.
હા હા.
હા હા, તે દે 5 5 બે શું દે ખજૂર.
એટલે હા હા હા. છે.
બસ બીજું તો હવે હું
અને તમે કહો ને કાંઈક રાહડા ને એવું કાંઈ ગીત કે એવું કાંઈ ગાય ઉતાહણીમાંના, તમને આવડે છે કઈ?
હા
રિશ્તા તોડી નાખી
લે ગાયું તું કા ભાઈ હે બા.
હે બા, એ કઈ ગીત આવડે તો ગાવ ને એકાદી, અમારા દર્શક મિત્રો જોવે સાંભળે અત્યારના જૂના જમાનાનું બધું
તો
હરહરિયો ન હોટો લે રે જાય જો, હોળી રમવાને વેલા આવજો, મોર રે મારે રજુબેનના કંથ જો, રમેશ જમાએ હોળી પ્રગટી, મોર રે મારે રજુબેનના કંથ જો, રમેશ જમાએ હોળી પ્રગટી.
તને તમારા કોને મેસેજ મેટા એટલે કોણ કોઈ કાને જો
બસ એ બધા જમાયું ને વાળે વાળે કે અને એક શેરડીનો હાટો રે રસે ભર્યો યા કોણ કાપા જાય, જાશે જાશે રે કિશન બિચારો, કુડીમ વાવી વાલો કુડી સકર ફર, ઓલું ભૂલાઈ ગયું ભાઈ.
છે. હા હા. કુડીમાં વાલો હોય, કુડી સકર પરે
કુડીમ વાવી વાલો કુડી સકર ફરે રે લોલ, થોડી થોડી આલ રમેશના બાપ રમેશ બંધી ખાને રે લોલ.
ત્યાં જમાયું ન ગાવાનું હોય કા?
જમાયું નથી ગાવાના હોય, બીજા ન ગાય,
એનું કારણ હું?
પાંચ કાકી ગાતા હોય હું અત્યારે હું ગાઉં.
એ આલાને જ ગાતા બાલબેનના ઘરવાળાને નહીં. આલા તારી રે પછેડલીમાં સોખલી આળી ભાઈ ભાતે ભાતે રે ભડકલાના નિસર્યો સારણ પાય. ભૂલાઈ ગયું પાછું.
સરસ ગાવ.
તો જો કેટલું મસ્ત સારી એવી માહિતી મારા બાએ આપી છે, જૂનવાણી માહિતી. તો બા, બધાને કહી દો જય સિયારામ.
જય રામ, જય સિયા રામ, જય સિયા રામ, સીતારામ સીતારામ
જય
સીતારામ.
સીતારામ સીતારામ.
સિયારામ.
હાલો.